નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ તેર સાત બે હજાર ચોવીસ, વાર શનિવાર, રાજકોટ અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ પંદરસો દસથી ઊંચો ભાવ પંદરસો ને છન્નું રૂપિયા, ઘઉં પાંચસો છવ્વીસથી પાંચસો છપ્પન, ઘઉં ટુકડા પાંચસો ચોવીસથી પાંચસો પંચોતેર. તુવેરની વાત કરીએ તો પંદરસો પચાસથી ચોવીસો ને પંદર રૂપિયા, ચણા અગિયારસો એકસાઠથી તેરસો બત્રીસ, અડદ સોળસો પચાસથી ઓગણીસો ને બાવીસ, મગ ચૌદસો ત્રીસથી સોળસો ત્રીસ, ચણા સફેદ પંદરસો એકવીસથી પચીસો રૂપિયા, વાલ દેશી અગિયારસોથી અઢારસો રૂપિયા, સિંગદાણા સોળસો પચાસથી સત્તરસો ને સાઠ, મગફળી જાડી અગિયારસો વીસથી બારસો નેવું, મગફળી ઝીણી અગિયારસોથી બારસો ચાલીસ, એરંડા અગિયારસોથી બારસો આઠ, તલી બાવીસો પચાસથી પચીસો ને પચીસ, સોયાબીન આઠસોથી આઠસો સડસઠ, તલકાળા ત્રણ હજારથી બત્રીસો ને ચાર, લસણ અઢારસો પચાસથી બત્રીસો પચાસ, ધાણા અગિયારસોથી તેરસો પચાસ. જીરુની વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજાર ચારસોથી ઊંચો ભાવ પાંચ હજાર એકસો ને ચાર રૂપિયા, રાઈ એક હજાર એંસીથી તેરસો રૂપિયા, મેથી નવસો સાઠથી તેરસો નેવું, વટાણા સત્તરસોથી બાવીસો ને બાવીસ, રાયડો નવસો પચાસથી એક હજાર બેતાલીસ. ડુંગળીની વાત કરીએ તો એકસો એંસી રૂપિયાથી પાંચસો ને એંસી રૂપિયા, કલોંજી ત્રણ હજાર વીસથી આડત્રીસો ને ત્રીસ. હવે વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ ચૌદસોથી ઊંચો ભાવ પંદરસો ને એક્યાસી રૂપિયા, મગફળી ઝીણી એક હજારથી બારસો એક, મગફળી જાડી એક હજારથી બારસો છપ્પન. તુવેરની વાત કરીએ તો અઢારસોથી બાવીસો રૂપિયા, ચણા એક હજાર પંચોતેરથી તેરસો એક, ધાણા એક હજાર એકથી ચૌદસો એક, ધાણી અગિયારસો એકથી ચૌદસો એક્યાસી, ઘઉં ચારસો સિત્તેરથી પાંચસો છપ્પન, બાજરો ત્રણસોથી ચારસો છપ્પન, અડદ ચૌદસોથી અઢારસો એકવીસ, રાયડો નવસોથી નવસો છ્યાસી, મેથી એક હજારથી અગિયારસો રૂપિયા, સોયાબીન આઠસોથી આઠસો એકતાલીસ, મગ પંદરસોથી પંદરસો એકોતેર. જીરુની વાત કરીએ જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજાર ત્રણસો એકથી ઊંચો ભાવ પાંચ હજાર ને એકત્રીસ રૂપિયા, તો આ હતા આપણે રાજકોટ અને જામજોધપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગતા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.